નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી અને મેસેજ પણ આવેલા કે ભાઈ ગલગોટાનું વાવેતર કરવાથી શું ફાયદો થાય, અને અમુકના પ્રશ્ન એવા હતા કે ભાઈ અમારે ગલગોટા થતા નથી ને થાય છે તો સાઈઝ નાની થાય છે. તો એના વિશે આપણે રાહુલભાઈને પ્રશ્ન પૂછશું. તો રાહુલભાઈ, આ ગલગોટાનું વાવેતર કરવાથી શું ફાયદો થાય?
તો આ ગલગોટા અને કોઈ અન્ય ફૂલ પણ કે ભાઈ અમુક અમુકની કોમેન્ટ હતી, હમણાં જ એક ભાઈની હતી કે ભાઈ રાહુલભાઈ તમારે આ ખેતરની અંદરમાં ગલગોટા છે તો એનાથી ફાયદા શું શું થાય અને આનું ઉત્પાદન કેવી રીતના લઈ શકીએ. અમુક ખેડૂતને એવા હતા આપણે કે ભાઈ આનું બિયારણ અમારે જોઈએ છે, આ ક્યાંય થતા નથી અમારા ખેતરમાં, તો આ મસ્ત રીતના થાય. આ તમે જોઈ શકો કે આ એવડી એવડી સાઈઝમાં થાય, હજી પણ આગળના ભાગની અંદરમાં છે ને આપણે એક જ બિયારણમાંથી આપણે ત્રણ પ્રકારના ફૂલ બનાવ્યા કે જો આ છે કેસરીમાં છે, આ પીળું છે, પછી એક છે આ પાખડીવાળું છે. તો આ એક જ બિયારણમાંથી બધા ઉત્પાદન આપણે લીધું છે આનું. હવે આના ફાયદા ઘણા બધા છે કે જો આવકવાળો બગીચા છે તો મધમાખી છે એનું પ્રમાણ વધે છે આની અંદરમાં, કે ભાઈ મધમાખી આવે એટલે ગમે તે ફૂલ છે. તો બધા ખેડૂતને કહેવાનું છે કે તમારે આવકવાળા બગીચા છે પછી એમાં આપણે એની અંદરમાં આપણે ખેડ નથી કરવાની. પેલો પ્રશ્ન છે કે ભાઈ આમાં ખેડ નથી કરવાની.
હા,
પછી આ કોઈ પણ વૃક્ષ તમે નાના નાના વાવો છો, આવે કોઈ પણ ફૂલ ઝાડ છે તો એનાથી મધમાખી વધારે આવશે.
ટૂંકમાં આકર્ષિત થયા નથી.
હા, પછી આ ફાયદા નારેળીની અંદરમાં એવી રીતના કરે છે કે આ જે લાઈનની અંદરમાં આપણે ગલગોટા છે આખી લાઈનમાં, એ આખી લાઈન તમે જોઈ શકો કે પેલી મહી છે ને જે સફેદ માખી છે એ પેલો વેલો અટેક આની અંદર કરે, નારેળીની અંદર નહીં કરે.
હમ
તમારી પાસે કોઈ પણ ફૂલ ઝાડ વાયગલ હશે તો પેલો અટેક સફેદ માખી આની અંદર જ કરવાની છે.
ના,
તો આપણે આની અંદરથી ફાયદા ઘણા બધા છે કે જો સફેદ માખીની અંદરમાં રાહત થશે આપણે, પછી મધમાખી છે તો કે મધમાખી જોરદાર આવશે. પણ આને કોઈ જાતની દવા નથી છાંટવાની. ગલગોટા એક એવી વસ્તુ છે, આ ફૂલ છે કે તમે કોઈ પણ પ્રકારની આની અંદર દવા છાંટશો ને તો આની સ્મેલ છે ઉડી જશે, સ્મેલ નહીં રહે.
એનાથી મધમાખી આકર્ષિત નથી.
કોઈ પણ દવા તમારે છાંટીને ટ્રાય કરી લેવી, સ્મેલ નહીં રહે. પછી જો અમુક અમુક દવા છાંટીને આનું ઉત્પાદન લે છે કે ભાઈ ઘણા બધા લોકો છે કે આનું ઉત્પાદન લેતા હોય છે, તો કોઈ પણ પ્રકારની દવા છાંટે ને તો આનો રોપડો બગડી જાય.
હા હા રાહુલભાઈ,
આ જે છે કે આપણે ઓર્ગેનિક ખેતી કરીએ છીએ ને ઓર્ગેનિક રીતે આના અંદરમાં આપણે કોઈ દવાનો છંટકાર નથી કર્યો. પેલી વસ્તુ, કોઈ એટલે કોઈ દવાનો છંટકાર નથી કર્યો. અને આ એક લાઈનની અંદરમાં કે વ્હાઈટ માખી છે અત્યારે બધાને પ્રમાણ છે, આપણે અંદર આ જે બે લાઈનો છે એમાં ગલગોટા છે, હજી પણ આપણે આનું ઉત્પાદન વધારીએ છીએ.
એટલે ટૂંકમાં કેમિકલ વાળી કોઈ વસ્તુ આમાં ગલગોટામાં નાખવાની થતી નથી.
નહીં, નથી થતી કોઈ પણ ખાતર નહીં. તમે આની અંદરમાં સાણ, લીલું સાણ છે કે એ દોઈ નાખો ને પાઈ દો એટલે આની અંદરમાં બેસ્ટ લાગે છે. ને આની સાઈઝ તમે જોઈ શકો છો કે બહુ મોટી સાઈઝની થશે.
બહુ મોટી સાઈઝ છે આ.
હા,
રાહુલભાઈ, હવે બીજા ઘણા બધાની કમેન્ટ હતી ખેડૂત મિત્રની કે આનું બજારમાં ભાવ કેટલો આવે આપણે દેવા જાય તો 1 કેજીના?
તો આ ઘણા બધા ઉત્પાદન લે છે કે તમે નાની નારેળી છે કે ભાઈ રોપડા વાયા એના ધોરિયાની અંદરમાં કોઈ વાવેતર ન કરો, તો આના ફાયદા એની અંદરમાં પણ ઘણા બધા છે. કે પેલો ફાયદો છે કે ભાઈ ધોરિયામાં ખડ થતું હશે એનો પ્રશ્ન સોલ્વ થશે, તમને નિદાન નહીં થાય.
હા, મેદાન નહીં થાય.
પછી બીજી વસ્તુ છે કે જે વ્હાઈટ માખી નાની નારેળીમાં આવે કે ભાઈ નાની નારેળી છે કે દવા એટલી ખમી નથી શકતી આપણે કે ભાઈ નો દેવાના ડોઝ મારીએ પાંદડા દાજીએ તો વ્હાઈટ માખી પહેલા અટેક આની અંદર કરશે.
હમ આની અંદર કરે. હા
હા, તો આ માર્કેટની અંદરમાં અત્યારે આનો ભાવ છે કિલ્લાના 300 થી 350 રૂપિયા કિલો જાય છે ગલગોટા.
હા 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 ગલગોટા
બાકી રેગ્યુલર ભાવ આનો 100 થી 150 રૂપિયા તો માર્કેટની અંદરમાં રહે જ છે.
350નું કારણ કેમ?
એ તો જે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, હા, તો અત્યારે 300 થી 350 રૂપિયાને જે ફૂલની સાઈઝ મોટી હોય એ 400 રૂપિયા પણ માર્કેટની અંદરમાં જાય છે.
હા હા, એવું છે. હવે આ માનો કે આજે ફૂલ તોડ્યા આપણે બગીચામાંથી, તો આ કેટલા દિવસ આ રીતના રહી શકે? બહાર મોકલાવા હોય તો?
આ જો તમે થેલીની અંદરમાં પેકિંગ કરો અથવા એલા કરો તો 3 થી 4 દિવસ તો આની અંદરમાં કંઈ થવાનું જ નથી કે આને હવા ઉજાસ મળે તો કંઈ થવાનું જ નથી.
મળે. હા,
ફૂલ છે કોઈ પેક નથી રહેતા.
હમ
બાકી આનું ઉત્પાદન લેવામાં બહુ બેસ્ટ છે. જે આવકવાળા બગીચા છે ને એના માટે બહુ બેસ્ટ છે કે તમે કોઈ પણ ખેડ નથી કરતા, એના કારણે આપણે કોઈ પણ ફૂલઝાડ વાવીએ છીએ તો મધમાખીનું પ્રમાણ વધશે હોય.
હા,
હવે રાહુલભાઈ, બીજો પ્રશ્ન એ હતો કે આમાં કોઈ બીજી કોઈ કલરમાં વેરાયટી આવે છે કે આમાં?
ઘણી બધી વેરાયટી આવે છે, પણ આપણે તો આની એક પડીકી મંગાવી હતી અને આપણે આને વાવ્યા હતા, પછી આનો રોપ કર્યો હતો અને પછી વાવી દીધા. તો ઘણા બધીના અંદરમાં જો આવી રીતના ફૂલ થવા વગે, એક જ બિયારણ છે તો એમાં કલર એ ચેન્જ થઈ ગયો છે થોડા ટાઈમની અંદરમાં.
હમ હમ
પછી બાકીના આપણે છે કે ભાઈ જે આ ફૂલ જે પાક માથે છે એના આ બિયારણ હોય એ ડાયરેક્ટ માથેના આ જે ફૂલ છે ને આમ ખેંચો એટલે નીકળી જાય, બિયારણ અંદર રહી જાય.
હા હા, નીકળી જાય બિયર
આ બિયારણ છે આપણે નારેળીની વચ્ચે વચ્ચે છાંટી દીધું એટલે એટલું બધી એનું પ્રમાણ થઈ ગયું છે. બાકી અમુક અમુક છે કે અમારે થતા નથી તો એ દવાનો છંટકાર કરે તોય ન થાય.
ન થતા યાર.
આની અંદરમાં કોઈ પ્રકારની દવા નહીં, દવાથી સ્મેલ હોય જાય આની ફટાફટ.
દવા છાંટવાની હોય જાય. હા, ફટાફટ.
એ ટૂંકમાં તમે એક પડીકીમાંથી એક જ વાર વાવેતર કર્યું પછી એમાંથી એને વધારે ઉત્પાદન લીધેલું છે.
હા, આ બધું એનું જ એલું છે કે એક જ પડીકીમાંથી આપણે એમાં બી આવ્યા હતા કે ભાઈ 40 થી 50 રોપા થયા હતા આપણે. પછી આપણે એને અલગ અલગ જગ્યાએ વાવી દીધા હતા. પછી આપણે એને ઓર્ગેનિક રીતના જ ઉછેર્યા આપણે કે જે લીલું લીલું છાણ છે એને દીધું, જીવામૃત થોડું ઘણું દીધું, એટલે આપણે ફૂલની સાઈઝ મોટી થાય.
હા હા, મોટી થાય, બહુ મોટી થાય.
હા, ને આના ઘણા બધા ફાયદા છે કે ખેડૂત ઉત્પાદન એ લઈ શકે, કારણ કે ધોરિયાની અંદરમાં અત્યારે નવા નવા ખેડૂએ વાવેતર નારેળીના કર્યા છે તો એની અંદર ધોરિયામાં વાવે છે તો આનું માર્કેટના અંદરમાં એ વેચી પણ શકશે
હા હા, વેચી ભાઈ.
ટૂંકમાં એક આંતરિક પાક તરીકે જ ગણાય જાય.
ગણાય. હા, લઈ પણ શકશે અને વ્હાઈટ માખીની અંદરમાં ઘણા બધી રાહત થશે આનાથી.
હા હા, 100%.
હા, એ તમારી સાચી વાત છે રાહુલભાઈ, કારણ કે વરસ દિવસની નારેલી હોય એને મધમાખીની કઈ જરૂર ન હોય, પણ આ વચ્ચે નાખો તો તમારે જીવાતથી કંટ્રોલ થાય તમારો
હા
હા હા, પેલી કોઈ પણ જીવાત છે પેલી વેલી આની અંદર જ અટેક કરશે ને આની અંદર જ રહેશે.
સફેદ માખીનો. હા, ને પછી 3 વર્ષ કે ઉત્પાદન ચાલુ થયું ત્યારે પણ તમે વાય શકો તો આમાં મધમાખી આવે એટલે એ પણ ખેડૂતને ફાયદો.
હા, ફાયદો થાય.
હા હા, મધમાખીથી જ આપણે આપણા વિડીયોની અંદરમાં કહી ગયેલ છે કે પેલું આપણે ઉત્પાદન હવા ઉજાસ ને મધમાખીથી જ લઈ શકીએ, કારણ કે મધમાખી જેટલા આવશે અત્યારે મધમાખી બધા ખેડૂતના બગીચામાં છે. એનું કારણ શું છે કે કુદરતી રીતના નારેળી ધોવાઈ ગઈ, વરસાદના પાણીએ કુદરતી
હમ હમ
હા, કુદરત
રીતના ધોવાઈ ગઈ તો મધમાખીનું પ્રમાણ વધ્યું. પણ જેવી પાછી આપણે દવાનો છંટકાર કરશું વ્હાઈટ માખીનો, એટલે મધમાખી
એટલે ઓટોમેટિક હા
હોય જાય, હા, મરી જશે.
ઓઈ જવાની છે અને કામ મરી જશે. એટલે આ જે છે કે કદાચ ને તમે દવા છે, પણ આની અંદરમાં કોઈ દવા નથી મારવાની, બાકી નહીં, કોઈ દવા નથી મારવાની.
ગલગોટાની અંદર કોઈ દવા નથી મારવાની.
આપણા ફૂલ ઝાડ જેટલા આપણા બગીચામાં હશે એટલું આપણે ઉત્પાદન એ વધશે.
એટલે ટૂંકમાં રાહુલભાઈ, આપણે બગીચાની અંદર આ ગલગોટાનું જ એક વાવેતર કરીએ છે કે બીજા કોઈનું પણ આપણે ફૂલનું?
કોઈ પણ જો આપણે હેઠામેર છે કે ત્યાં ગુલાબ છે કે જે ગુલાબનું ઉત્પાદન લેતા હોય એવા ગુલાબ છે કે ભાઈ આપણે કોઈ પણ સિઝનમાં થવા જોઈએ એ છે, ગુલાબ છે, ગલગોટા છે, એની અંદરમાં મધમાખી વધારે આવશે.
હા, વધારે આવે
મધમાખીનું જેટલું પ્રમાણ એટલું આપણે ઉત્પાદન એ વધવાનું છે.
ઉત્પાદન મળે 100%.
પણ આ વસ્તુ ફૂલને કોઈ દવા નથી મારવાની, કોઈ ઝેરીલી દવા નથી મારવાની.
હમ
માનો કે મહિનો દીએ તમે પહોંચો ને તો કોઈ પણ લીલું સાણ છે એ નાખી દેવાનું, અથવા એ ધોરિયામાં દોઈ નાખો સાણ છે તો બી ચાલે.
રાહુલભાઈ, પ્રશ્ન બીજો ત્રીજો એ હતો કે વાયા પછી આ કેટલા વર્ષ સુધી રહી, કે કેટલા સમય, 2 મહિના, 5 મહિના, 4 મહિના, 8 મહિના?
આની એક જ એલી છે કે ભાઈ જો આ વધી વધીને 6 મહિના સુધી મસ્ત રીતના તમને ફૂલ આપશે, 6-7 મહિના સુધી.
હા
પણ જે અમુક એના ફૂલ તમે તોડશો જ નહીં ને જે ખરી જશે ને ત્યાં ત્યાં પાછું ઉગાવો થશે, ઘાયે ઘા ઉગાવો થઈ જશે.
હા હા
કે આને કોઈ એલું નથી કે ભાઈ તમે આને પાછો વાવવા જ પડે. આ જે ફૂલ પાકીને ખરે ને એ પણ ઉગે.
હા, ઓટોમેટિક એની રીતના
હા, બાકી ખેડૂને એટલું જ કરતું જવાનું કે જે મોટા ફૂલ છે, માથેનું ફૂલ છે, આવી રીતના કરશો એટલે માથેનું ફૂલ તૂટી જશે, અંદર રહેશે એના
હા હા,
અંદર ત્યાં.
ખાલી બિયાન.
બિયા, હા,
હા, પછી એ લીલે લીલા છાંટી દેશે એટલે પાછા રોપડા થઈ જાય, પછી ન્યાને ન્યા પછી વધતા જ જવાના છે.
રોપડા થઈ જાય, વધતા જાય. હા.